તો મહત્વના સમાચાર, નવી દિલ્હીના રેલવે સ્ટેશન પર દુર્ઘટનામાં 18 લોકોના મોત થઈ ગયા છે. ભીડના કારણે અનેક લોકો બેભાન થઈ ગયા હતા. રેલવે સ્ટેશન પર જે ભાગદોડ મચી હતી તેમાં 18 લોકો મોતને ભેટ્યા છે. પ્રયાગરાજ જવા માટે લોકો રેલવે સ્ટેશન પહોંચ્યા હતા. તો 3 બાળકોનો પણ સમાવેશ થાય છે. લોકો 1 કલાક સુધી દટાયેલા રહ્યા. મહાકુંભ જતી ટ્રેનની રાહ જોઈ રહ્યા હતા આ લોકો, જ્યારે ભાગદોડ મચી હતી. શનિવારે રાત્રે લગભગ 9:26 વાગે નવી દિલ્હી રેલવે સ્ટેશન પર થયેલી ભાગદોડમાં 18 લોકોના મોત થયા છે, જેમાં 14 જેટલી મહિલા અને 3 બાળકોનો સમાવેશ થાય છે. તો 25થી વધુ લોકો ઘાયલ થયા છે. દુર્ઘટના પ્લેટફોર્મ નંબર 13, 14 અને 15 વચ્ચે થઈ હતી. મહાકુંભમાં જવા માટે સાંજે 4 વાગ્યાથી સ્ટેશન પર ભીડ એકઠી થવા લાગી હતી. લગભગ 8:30 વાગ્યે પ્રયાગરાજ જતી 3 ટ્રેનો મોડી પડી, જેના કારણે ભીડ વધી ગઈ અને નાસભાગ મચી ગઈ હતી. તો 18 લોકોના મોત થયા છે આ સમગ્ર દુર્ઘટનામાં. નવી દિલ્હી રેલવે સ્ટેશન પર ભાગદોડના કારણે 18 લોકો મોતને ભેટ્યા. ભીડના કારણે અનેક લોકો બેભાન થઈ ગયા હતા. તો પ્રયાગરાજ જવા માટે લોકો રેલવે સ્ટેશન પહોંચ્યા હતા. તો દિલ્હી રેલવે તપાસના આદેશ આપ્યા છે. આ સમગ્ર મામલે દિલ્હી રેલવે દુર્ઘટનાને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દુઃખ વ્યક્ત કર્યું છે. દુર્ઘટનાથી પીએમ મોદીએ દુઃખ વ્યક્ત કર્યું છે. જે પીડિત પરિવારો છે તેમને સાંત્વના પાઠવી છે. ઘાયલો ઝડપથી સાજા થાય તેવી પ્રાર્થના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરી છે. તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ દિલ્હી રેલવે દુર્ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કર્યું છે. આ દુર્ઘટના પ્લેટફોર્મ નંબર 13, 14 અને 15 વચ્ચે થઈ હતી. મહાકુંભમાં જવા માટે સાંજે 4 વાગ્યાથી જ સ્ટેશન પર ભીડ એકઠી થવા લાગી હતી.